નમસ્કાર, આપ જોઈ રહ્યા છો વીટીવી ન્યૂઝ. સમાચારોમાં આપની સાથે હું છું સોનલ પટેલ. બુલેટિનની શરૂઆત કરીએ મહત્વપૂર્ણ સમાચારથી. પાડાના વાંકે પખાલીને ડામ જેવી સ્થિતિ, આ કહેવત ચરિતાર્થ થાય છે સુરેન્દ્રનગરમાં. મૂળી તાલુકાના સડલા ગામમાં સડલા જૂથ સેવા સહકારી મંડળીમાં રૂપિયા એક કરોડ અગિયાર લાખની ઉચાપત થઈ છે. મંડળીના ડિરેક્ટરો મંડળીના કરોડો રૂપિયા પચાવી ગયાનો આરોપ લગાવ્યો છે અને આ સમગ્ર કૌભાંડમાં હેરાન થઈ રહ્યા છે ખેડૂતો. શ્રી સડલા જૂથ સેવા સહકારી મંડળીમાં ઉચાપતને લઈ ભાજપ શાસિત જિલ્લા પંચાયત પ્રમુખ અને પૂર્વ પ્રમુખ પર ગંભીર આરોપો લાગ્યા છે. આરોપ છે કે જિલ્લા પંચાયતના પ્રમુખ હરિકૃષ્ણ પટેલ અને પૂર્વ પ્રમુખ બચુભાઈ પટેલે લાગતા વળગતા સભ્યોના નામે લોન લઈને મંડળીની થાપણોની ઉચાપત કરી છે. એટલું જ નહીં, આઝાદીથી ચાલતી મંડળીમાં ખેડૂતોના પરસેવાની થાપણ આરોપીઓએ પોતાની કરી લીધી છે. માંદી પડેલી મંડળીને કેન્દ્ર સરકારે આપેલું ફંડ પણ મંત્રી સહિત નવ ડિરેક્ટર ચાઉ કરી ગયા હોવાનો આરોપ લગાવ્યો છે. તો બીજી તરફ ફડચામાં ગયેલી મંડળીના ગુનેગારો હજુ પણ દંડાયા નથી. આગોતરા જામીન પર તમામ આરોપીઓ મુક્ત થયા છે. હરિકૃષ્ણ પટેલ અને બચુ પટેલ સામે પોલીસે માત્ર સી સમરી ભરીને કોર્ટમાં જમા કરાવ્યું છે, જેથી પોલીસની સી સમરી સામે ફરિયાદીએ કોર્ટમાં વાંધા અરજી કરી છે. તો ભાજપ શાસિત સુરેન્દ્રનગર જિલ્લા પંચાયતના પ્રમુખ હરિકૃષ્ણ પટેલ પર ગંભીર આક્ષેપો લાગ્યા છે કે શ્રી સડલા જૂથ સેવા સહકારી મંડળીમાં એક કરોડ અગિયાર લાખ રૂપિયાની ઉચાપતનો કેસ લાગ્યો છે. તેમના પર એવો પણ આરોપ લાગ્યો છે કે લાગતા વળગતા સભ્યોના નામે લોન ઉપાડીને મંડળીની થાપણોની ઉચાપત કરવામાં આવી હોવાના પણ આક્ષેપો તેમના પર લગાવવામાં આવ્યા છે. માંદી પડેલી મંડળીને કેન્દ્ર સરકારે આપેલું ફંડ પણ મંત્રી સહિત નવ ડિરેક્ટર ચાઉ કરી ગયા હોવાના આક્ષેપો લાગ્યા છે. સહકારી મંડળીમાં કૌભાંડીઓ કેમ છૂટી જાય છે? આગોતરા જામીન પર કૌભાંડીઓ મુક્ત થયા છે. તો સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકાનું સડલા ગામ કે જ્યાં સડલા મંડળીમાં સડલા, ગઢડા, ખંપાળિયા, વડોદરા સહિત ચાર ગામોનો સમાવેશ થાય છે. તો બીજી તરફ કૌભાંડીઓની ઉચાપતને કારણે હવે ખેડૂતોને મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ખેડૂતોનો આક્ષેપ છે કે કૌભાંડને કારણે મંડળી બંધ થઈ ગઈ છે, જેથી જોઈતું ખાતર પણ મંડળીમાંથી મળી શકતું નથી. ખેડૂતો ખાનગી બજારમાંથી ખાતર બિયારણ ખરીદવા માટે મજબૂર બન્યા છે. માટે આરોપીઓ સામે વહેલી તકે કાર્યવાહી થાય તેવી માંગ ફરિયાદી ખેડૂત કરી રહ્યા છે.
સંવાદદાતા રાજુદાન આપણી સાથે ફોન લાઈન પર જોડાયેલા છે. રાજુદાન, ભાજપ શાસિત સુરેન્દ્રનગર જિલ્લા પંચાયતના પ્રમુખ હરિકૃષ્ણ પટેલ પર ગંભીર આક્ષેપો લાગ્યા છે કે જે શ્રી સડલા જૂથ સેવા સહકારી મંડળી છે તેમાં ઉચાપતનો કેસ થયેલો છે. વધુ વિગતો.
બિલકુલ, આ જે કેસ થયેલો ત્યારે તે જે રકમો હતી એની ઉચાપત કર્યાનો કેસ હતો અને ત્યારબાદ તે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાયેલી ને દસ જેટલા જે છે આરોપીઓ એમની સામે આ મંડળીના પ્રમુખ, જે જિલ્લા પંચાયતના પ્રમુખ સહિત પૂર્વ પ્રમુખ બચુભાઈ છે પટેલ, તે પણ એમના ફાધર છે, તેમની સાથે બંને બાપ દીકરા ઉપર પણ આ ફરિયાદ થયેલી અને ત્યારબાદ તે આ કોર્ટમાં કેસ ગયેલો અને ત્યારે હાઈકોર્ટમાં સુધી આ કેસ પહોંચેલો. ત્યારબાદ હવે પોલીસે સી સમરી ભરી છે અને કહેવાય છે કે ભાજપના પ્રમુખ, જે જિલ્લા પંચાયતના પ્રમુખ પણ એમને બનાવવામાં આવે છે. ત્યારે આ બધું જ જે પ્રકરણ છે આખું જે સી સમરી કરીને પોલીસે તો આરોપો નકાર્યા છે, પણ હવે ખેડૂતોની અને મંડળીના સભાસદોની નજર હાઈકોર્ટના જે ફેસલો છે, કોર્ટ શું ફેસલો આપે છે, કોણ આરોપી ઠરે છે, કોણ જેલમાં જાય છે. કરોડોનો આ મામલો હતો જમીન બાબતનો અને તેમાં આ આરોપીઓ સાબિત થાય તો અમને સજા પણ થઈ શકે છે. જી
રાજુદાન, સવાલ અત્યારે એટલા માટે થઈ રહ્યો છે કે આ મંડળી આપણો દેશ આઝાદ થયો એ વખતની છે. અત્યાર સુધીમાં કેટલી બધી વખત ઓડિટ થયા હશે, તો ઓડિટમાં કૌભાંડ કેમ ન સામે આવ્યું?
જી બિલકુલ, આ જે તે સમયે આ કૌભાંડ બહાર આવ્યું હતું ત્યારે આ જિલ્લા પંચાયતના પ્રમુખ નહોતા, ત્યારે આ કૌભાંડ આખું બહાર આવ્યું હતું. ત્યારબાદ જેઓ જે ભાજપની રણનીતિ મુજબ તેમને જિલ્લા પંચાયતના પ્રમુખ બનાવવામાં આવ્યા, ત્યારબાદ આ કૌભાંડે વધુ રંગ પકડ્યો અને જે જે સામે પક્ષે છે, જે ફરિયાદીઓ છે તેમને આ કોર્ટ સુધી મામલો લઈ ગયા. ક્યાંક ને ક્યાંક આ ભયનું ન સંકેલી જાય તે માટે જે ફરિયાદીઓ છે તેમણે આ ફરિયાદ હાઈકોર્ટ સુધી પહોંચાડી અને ત્યારબાદ જયારે પોલીસને આ મામલે તપાસના આદેશો થયા હતા ત્યારબાદ જે મૂળી પોલીસે સી સમરી ભરી છે તે તે શંકાના દાયરામાં છે. કહી શકાય છે કે હવે પોલીસે જયારે આ સી સમરી ભરી છે, આરોપો નકાર્યા છે, ત્યારે હવે કોર્ટ આ લોકો પર શું ફેંસલો લે તે જોવું રહ્યું છે.
રાજુદાન, સવાલ અત્યારે એટલા માટે થઈ રહ્યા છે કે ખેડૂતો અત્યારે મુશ્કેલીમાં છે, જગતના તાત અત્યારે મુશ્કેલીમાં મુકાયા છે. તેમનું કહેવું છે કે જો આ કૌભાંડ ન થયું હોત, પ્રોપર રીતે જો મંડળી ચાલી હોત તો તેમને અત્યારે મુશ્કેલી ન પડત, બિયારણ તેમને પ્રોપર મળી રહત અને બિયારણમાં તેઓ છેતરાત પણ નહીં. પોલીસની કામગીરી સામે શંકા શંકાસ્પદ લાગી રહી છે?
જો જોવામાં આવે તો ઝાલાવાડની બે મંડળીઓ આ પ્રકારના મોટા પરચામાં ગઈ હતી. એક ઝાલાવાડ જે હતી મંડળી એ પણ આ જ રીતનું કૌભાંડ થયું છે. તેમાં કેટલાક કોંગ્રેસના જે હતા આરોપીઓ તે ભાજપમાં આવી ગયા અને ત્યારબાદ તે કૌભાંડ જે જે હતું તે આખું દબાઈ ગયું હતું. તે જ પ્રકારે આ કૌભાંડ પણ ક્યાંક ને ક્યાંક દબાઈ જાય તેવું ખેડૂતોને લાગી રહ્યું છે. પણ જોવા જઈએ તો જે મંડળીમાં જે ખેડૂતો સાથે અન્યાય થઈ રહ્યો છે અને ખેડૂતો સાથે જે જે મંડળીના પૈસા છે એ બારોબાર ઉપડી જતા હોય છે, તે બનાવ તો ગંભીર છે, પણ હવે હવે જોવું રહ્યું કે ખેડૂતોનું હિત કોર્ટ સંભાળે છે કે કેમ.
જી રાજુદાન, આભાર તમામ વિગતો આપવા માટે. તો સુરેન્દ્રનગર જિલ્લા પંચાયતના પ્રમુખ હરિકૃષ્ણ પટેલ પર ગંભીર આક્ષેપો લાગ્યા છે. શ્રી સડલા જૂથ સેવા સહકારી મંડળીમાં એક કરોડ અગિયાર લાખ રૂપિયાની ઉચાપતનો કેસ છે. લાગતા વળગતાના સભ્યોના નામે લોન ઉપાડીને મંડળીની થાપણોને ઉચાપતનો આક્ષેપ લાગ્યો છે.